તો મિત્રો, આપણે અંબેધામ ગોધરા પહોંચી ગયા છીએ અને હવે મા શ્રી અંબે માના દર્શન કરી લઈએ. અને આ છે મેઇન પ્રવેશ ગેટ. તો આપણે હવે અહીંથી અંદર જઈએ માના દર્શન કરવા માટે. સામે શ્રી મા અંબાનું ભવ્ય મંદિર છે. આ ગોધરા અંબેધામ મિત્રો કચ્છ જિલ્લાના માંડવીથી પંદર કિલોમીટર દૂર આવેલું છે. તો મિત્રો, આપણે મા અંબાના દર્શન કરી લીધા છે અને હવે આ બાજુ વૈષ્ણોદેવી પર્વત આવેલો છે, અહીં પ્રેરણાધામ અને આ બાજુ જે ગિરનાર પર્વતની પ્રતિકૃતિ અહીં બનાવી છે તે પણ હવે જોવા જઈએ. આ છે ગિરનાર પર્વતની પ્રતિકૃતિ અને મધ્યમાં મા અંબેમાં બિરાજમાન છે અને તેમની ચારેય બાજુ બીજા દેવીઓની પ્રતિમાઓ મૂકેલી છે. તો મિત્રો, આપણે હવે મા અંબા અને બીજા દેવીઓના દર્શન કરીએ. મિત્રો, આપણે હવે અહીં આ દસ રૂપિયાની ટિકિટ લઈ અને આ બાજુ પ્રેરણાધામ, સંસ્કૃતિ ધામ અને આ બાજુ વૈષ્ણો દેવી પર્વત જોવા માટે હવે જઈએ. તો હવે આપણે મિત્રો સામે જે સંસ્કૃતિ ધામ આવેલું છે ત્યાં અંદર જઈએ. તો આપણે મિત્રો હવે અંદર આવી ચૂક્યા છીએ અને અહીં જોઈ શકીએ છીએ કે અલગ અલગ સંસ્કૃતિ એટલે કે લોકજીવન વિશે અહીં સરસ એવું પ્રદર્શિત કર્યું છે.
તે બાજુથી લઈને આમ સંપૂર્ણ રીતે મિત્રો અહીં સંસ્કૃતિ, લોકજીવન અને મંદિરોને બહુ જ સુંદર રીતે પ્રદર્શિત કર્યા છે. આ છે મિત્રો વૈષ્ણોદેવી તીર્થસ્થાન કે જે પર્વત દેખાઈ રહ્યો છે તેની ઉપર ભગવાન શંકર બિરાજમાન છે અને આ પર્વતની નીચે લાંબી એવી ગુફા પણ બનાવેલી છે કે તેની અંદર પણ ઘણું બધું જોવાનું છે, તો તે પણ આપણે જોવા માટે જઈએ. તો આ ગુફાની અંદર અહીંથી જઈએ. આ ગુફાની અંદર મિત્રો ભગવાન શિવ, પાર્વતી અને બીજા પણ ઘણા બધા પ્રસંગો અહીં પ્રદર્શિત કરેલા છે. અહીં પાર્વતીજી તેમના પિતાના યજ્ઞમાં આવેલા તેનો પ્રસંગ વર્ણવેલો છે કે જેમાં ભગવાન શિવે ના પાડેલી છતાં પણ પાર્વતીજી આવેલા. અને આગળ આપણે જઈ રહ્યા છીએ. તમે જોઈ શકો છો કે અંધારું બહુ છે, પરંતુ આવી રીતે લાઇટો અમુક જગ્યાએ મૂકેલી છે એટલે કંઈ પ્રોબ્લેમ નહીં. અને અહીં જે દક્ષનો શિરછેદ કરેલો તેનો પ્રસંગ વર્ણવેલો છે. તો મિત્રો આપણે ગુફામાં દર્શન કરી રહ્યા છીએ અને અહીં બીક લાગે એવું છે, પણ બહુ જ સરસ ગુફા બનાવી છે. આ જે પથ્થર છે તે ઓરિજિનલ પથ્થરમાંથી બનાવી છે.
અહીં દાનવીર જગડુશાને હરસિદ્ધ માતાજીએ જે દરિયામાંથી ઉગારેલા તેના પ્રસંગને પ્રદર્શિત કર્યો છે. મિત્રો, આ ગુફાની અંદર ઘણું બધું આવી રીતે પ્રદર્શિત કરેલું છે, પરંતુ આપણે સંપૂર્ણ વિડીયોમાં કવર નહીં કરી શકીએ. અને ફાઇનલી હવે ગુફાની બહાર આપણે નીકળી રહ્યા છીએ. તો આપણે નીચેથી અંદર આવ્યા હતા અને બહાર ઉપર ડુંગર ઉપર નીકળ્યા છીએ. અને અહીં ભૈરવનાથના દર્શન કરી લઈએ. અને આ જે ડુંગર બનાવેલો છે તેના ઉપરથી ઉપરના દ્રશ્ય, અને અહીં ભગવાન શિવની પ્રતિમા છે. આ બાજુ મંદિર છે મિત્રો, અને તેની બિલકુલ અહીં સાઈડમાં પાણીમાં સાત કિલો વજનનો પથ્થરો અહીં તરી રહ્યો છે પાણીમાં, તમે જોઈ શકો છો. અહીં મિત્રો દર્શન અને મહાપ્રસાદનો સમય આપેલો છે, જે તમે જોઈ શકો છો. આ મંદિરનો બીજો ગેટ છે મિત્રો, કે જ્યાં સામે અન્નક્ષેત્ર આવેલું છે અને તેની પાછળ રહેવા માટેની સગવડ કરેલી છે. અને અહીં આવવા માટેનો જે સમય છે તે સૂચના લખેલી છે કે સાડા દસથી સવારે સાડા છ સુધી બંધ હોય છે. આ બાજુ મંદિર આવેલું છે મિત્રો, અને અહીં નાસ્તા માટેનું પાર્લર આવેલું છે. અને આ બાજુ આપણે અન્નક્ષેત્ર પણ જોઈએ કે જ્યાં નિઃશુલ્ક ભોજન આપવામાં આવે છે. અને અંબેધામ આવવા માટે મિત્રો તમને માંડવીથી લોકલ રિક્ષાઓ મળી રહી છે. આ છે અન્નક્ષેત્ર મિત્રો, અને આ બાજુ પણ સારી એવી બેસવાની જગ્યા છે. આ બાજુ પાર્કિંગની વ્યવસ્થા છે. અને મિત્રો અહીં રહેવા માટેની આવા અલગ અલગ ત્રણ ભવન બનાવેલા છે. અહીં મિત્રો રાત્રિ રોકાણ માટે બુકિંગ કરવા માટેનું આ કાર્યાલય આવેલું છે કે જે બુકિંગનો સમય મિત્રો ચાર વાગે સાંજે કરવામાં આવે છે અને અહીં એડવાન્સ બુકિંગ કરી આપવામાં આવતું નથી. અને તમે આ ચાર્ટ જોઈ અને વાંચી શકો છો કે તેની અંદર અલગ અલગ ચાર્જિસ બતાવ્યા છે રૂમ વાઇઝ, હોલના, અને જો શૈક્ષણિક પ્રવાસ હોય તો તેના માટે જમવાની વ્યવસ્થા માટેના પણ અહીં ચાર્જ બધા ટોટલ લખેલા છે, જે તમે જોઈ અને વાંચી શકો છો. આ રીતે ત્રણ મિત્રો અલગ અલગ વિભાગ છે, સાધના, આસ્થા અને શ્રદ્ધા. શાળાનો પ્રવાસ લઈ અને મિત્રો તમે આવો છો તો અહીં રહેવા અને જમવાની સારી એવી સગવડ છે, તમે અહીં આ જોઈ શકો છો.
આ શાળાના બાળકો અહીં રોકાયેલા છે, જે તમે જોઈ શકો છો. આવી જ માહિતી સાથેના નવા વિડીયો જોવા માટે મિત્રો, અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.